જય માતાજી. હવે ભાઈ, આજે જે સોશિયલ મીડિયામાં હાલે છે, જેમ કે ત્રણ કાગળિયા, ત્રણ કાગળિયામાં કોકનું જીવન બરબાદ થઈ જાય અને અમુકનું જીવન સુધરી જાય જેને ન્યાય નથી મળ્યો એનો. હવે જયરાજભાઈ આહીર, પહેલાં એક બેન બદલી, બીજા બેન એવા એની બદલી, તે પછી પાછું અત્યારે ચાલુ હોય તોય હજી એવું પ્રૂફ નથી થતું કે ભાઈ જયરાજભાઈએ જ આ કર્યું છે. અને આજે પ્રૂફ આવ્યું, એમાં ચોખ્ખું બધું આવ્યું અને એ ખબર છે ક્યાંથી આવ્યું છે, બધાને ખબર છે. તો પછી એમાં કાયદેસર કાર્યવાહી થશે કે દબાઈ દેવામાં આવશે કે હવે આ ભાઈશ્રી પૈસા ખવડાવશે? કાયદો કાયદાની રીતે બધા એનું કામ કરી છે કે ભાઈ, ત્યાં કાયદા જે રીતે કામ થાય છે એનું સત્ય એ છે તો એને કાયદેસર સજા પડશે. ભાઈ જયરાજભાઈને તો એવું તો નથી જયરાજભાઈને સજા પડે તો આખો સમાજ હારી ગયો. એને ગુનો કર્યો છે એનું સત્ય બહાર આવશે અને કાયદેસર સજા થાય, હું કામ ન થાય. એમાં કે અમે સમાજ એમ થોડી નથી કહેવાના કે ભાઈ જયરાજભાઈનો તમે વરઘોડો કાઢો, તમે ભાજપને મત નહીં દઈને અમે આમ નહીં કરીને ભાજપના વિરોધી થઈ જઈશું. એને કર્યું હશે, એનું બહાર પડશે તો એને તમે તાર વરઘોડો જેલ જે થતું હોય કાયદેસર થાય. પણ આ જે ભૂમાફિયાઓ મંદિરમાં માર્યા, તેર લાખ રૂપિયા, આ બધું જે બહાર પડ્યું એની માટે પણ કાયદેસર કાર્યવાહી થશે. અને સત્યનો સાથ જે કહે છે કે ન્યાય દેવરાવવો છે, તો આમાં તમે ન્યાય દેવરાવવા સાથે રહીશો? તમારામાં સનાતન ધર્મ હોય તો અમારામાં હે, અમે એવો વિરોધ નથી કર્યો. અમે કાયદેસર બધી વસ્તુનું જાણ્યું, ગરમી નથી પકડતા, કાયદેસર નિરાતે બધું જાણો શું છે ને શું નથી. હજી એ પ્રૂફ આવશે, એ બાકી છે. બે જ દિવસ, બે જ દિવસ કમો ખાલી એ આવશે. પણ જો આમાં કાયદેસર રીતે કોઈ પણ સમાજ હોય, સમાજ એને કંઈ લેવા દેવા નથી. જે ગુનેગાર હોય એને કાયદેસર સજા થવી જોઈએ અને ગુનેગાર હોય એને આપણે ન્યાય દેવરાવા દોડી, જેને જીવનમાં કંઈ ગુનો નથી કર્યો, જેને જીવનમાં હજારો દીકરીઓને બધાને કામ આવેલો માણસ, દવાખાનાનું રાત દી ગમે એવું હોય કામ આવેલો માણસ, કે એની માથે આરોપ મૂકવાનો, એની માથે મૂકો, પણ એનું પ્રૂફ એનું પ્રૂફ થાય કે આ એને જ કર્યું. બાકી મોઢે બોલેલું ન હાલે. રેકોર્ડિંગ ત્રણ દિવસ પહેલાંનું હતું જે વાત થઈ હતી એમાં. તે પછી ત્રણ દિવસ પછી આવે તો આખા ગામને આપણે ગમે એનું પકડાવતા હોય, લેતા હોય, મારામાં કંઈક હાલતું મને નડતો હોય, મેં પોલીસને કીધું હોય, એ લપ થતી હોય, એવું કંઈ નથી. પછી આ તો પછી રાજકારણ અલગ કરવામાં, સત્યની સાથે હાલો, હળીને મળીને રહ્યો. એમાં જ આપણે હિન્દુ ધર્મ છે, સનાતન છે, અને આપણે એક થઈને રહેવાનું હોય. એક માણસની વાહે આખા સમાજ આ જે પ્રમાણે કરો, અમે એક માણસની વાહે અમારો સમાજ રીતના ગાંડા એવું નહીં કરે. સત્ય જાણશે, એમને નહીં તોડીએ અમે. સત્ય જાણીને પછી બે સમાજ હળીને મળીને રહ્યો એવી જ આપણી પ્રાર્થના છે. દ્વારકાધીશ, વીર માંધાતા, ભોળિયાનાથ બધા પાસે.
બે દીધા.